ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત જુના શક્કરપોર ભાઠા ગામના ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. અંકલેશ્વર તાલુકાના જુના શક્કરપોર ભાઠા ગામના ગ્રામજનોએ આજે ભરૂચના કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ભાડભૂત બેરેજ યોજનાને કારણે ઊભા થયેલા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભાડભૂત બેરેજ યોજનાને કારણે નર્મદા નદીમાં ડુબાણમાં જઈ રહેલા ગામ તળની જગ્યા અને મકાનોને ખસેડવાની કામગીરી ચાલી રહી છે. આ અંગે ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા જાહેર કરાયેલા નોટિફિકેશનમાં ગામના 20 મકાનોનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, તેથી ગ્રામજનોએ આ 20 પરિવારો માટે નવી જગ્યા ફાળવવાની માંગ કરી છે. સાથે સ્મશાન માટે જગ્યાની ફાળવણી, અસરગ્રસ્તોને યોગ્ય વળતરની ચૂકવણી, ભવિષ્યમાં ફરીથી સ્થળાંતર ન કરવું પડે તેવી કામગીરી સહિત માંગ છે. આ રજૂઆત દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સરકાર સમક્ષ ઝડપી અને યોગ્ય કાર્યવાહી કરવાની વિનંતી કરી હતી.
હું તારાબેન હર્ષદભાઈ ખાલાપિયા ગામથી બોલીએ છીએ. અમારા ભાડભૂત જે ચેકડેમ જાય છે તેમાં જમીન જાય, ઘર જાય, તેની અમને જગ્યા આપે, તેને જમીન આપે, અમારા ઢોર કઈ જાય બધું એવી રીતના બધી જગ્યા જાય છે, તેની અમને માંગણી કરવા આવેલા છે. અમે અહીં અમે 60-70 વર્ષથી અમે રહીએ છીએ અહીં.
કેટલા વર્ષોથી તમે ત્યાં રહો છો?
અમને કોઈ નવી જગ્યા નથી આપી હજુ. એ જગ્યા આપે ને અમને સરકાર અમને જાણવી જ નથી કરી હજુ, તે અમે ત્યાં કરવા આવેલા છે અહીં.
સરકાર શું કહે છે તમને?
હું વસાવા કલ્પેશભાઈ ગણપતભાઈ વસાવા, ગામ શક્કરપોર, ખાલેપિયા ફળિયું, જે અમારા ભાડભૂત બેરેજમાં 20 ઘરો જે ડુબાણવાળા વિસ્તારમાં જાય છે, તે સરકારશ્રીને અમારી એક જ મુખ્ય માંગણી છે કે અમને ઘરના બદલામાં ઘર આપો ને જમીનના બદલામાં જમીન આપો. અમારા જે 20 ઘરો જાય છે એમને જગ્યાની ફાળવણી કરવામાં આવે. અમે 70-60 વર્ષથી ત્યાં વસીએ છીએ, અમને કોઈ નવી વસાહત તરીકે જગ્યા મળી નથી, તો અમને જગ્યા રહેવા માટે જગ્યા અમારી પૂરી પાડે એ જ અમારો મુખ્ય માંગણી છે.
જય આદિવાસી, જય જોહાર.
ભાડભૂત બેરેજ યોજના અંતર્ગત જે ગામો ડુબાણમાં આવે છે, સામે અંકલેશ્વર પટ્ટીના જે સરફુદ્દીન છે, ખાલપિયા છે અને બીજા ઘણા એવા ગામો છે કે ભાડભૂત બેરેજ યોજના ચેકડેમ બની રહેલો છે. વિકાસ કરવો જોઈએ, પણ વિકાસની સાથે જે વિસ્થાપિતોને બાબતમાં જે વિચારવું જોઈએ એ સરકાર વિચારતી નથી. ખાલી નોટિસ આપી રહી છે ત્યાંના ગામડાના લોકોને અને તે સમગ્ર પંથકમાં અમારા આદિવાસી લોકોને દમણ ગુજારીને કે ખાલી નોટિસ આપી હતી કે ખાલી કરવાનું છે, પણ ખાલી કર્યા પછી એમનો વિકલ્પ શું? સરકારશ્રીએ વિચારવું જોઈએ. અહીંયા ઘણીવાર અવારનવાર અમારા આદિવાસી ભાઈઓ એમનું ડેલિગેશન લઈને સરકારશ્રી પાસે આહવાન રાખેલું છે. અમે 2 થી 3 વાર અગાઉ પણ ગામડાના લોકોને સહિત ભરૂચના લોકોએ અમે કલેક્ટરશ્રીને જાણ કરી કે બેરેજ યોજના સારી વસ્તુ છે, અમે એને નકારતા નથી, વિકાસના કામમાં રોડા નાખતા નથી, પણ સાથે સાથે જ્યારે 60-70 વર્ષથી અમારો ત્યાં અમારો આદિવાસી પરિવાર વસતો હોય અને મોટી સંખ્યામાં 20 ઘરો છે, 20 40 60 3 600 લોકો થયા, તો તમે માનો કે આ જે પરિવાર છે એમનું ગુજરાન કેવી રીતના ચાલશે? ફક્ત તમે નોટિસ આપી દીધી કે ખાલી કરી દો, કે એમના ઢોર ઢાંકડા છે, એમના મચ્છીમારીનો ધંધો, એમનો ખેતીનો ધંધો છે, સ્કૂલના બાળકો ક્યાં જશે? આ બધું વિચાર્યા કર્યા વગર સરકાર નોટિસ આપીને એવું કીધું કે તમે ખાલી કરો. તો આ બોડી બામણીનું ખેતર છે. સરકારશ્રીનું કહેવા માંગુ છું, આ બોડી બામણીનું ખેતર છે કે તમે આહવાન કરી દીધું અને અમે ખાલી કરી દઈશું? અમે અમારો પૂરો હક લઈશું. આપણા મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ સરકારશ્રીને કે અમે અમારો જ્યાં સુધી પૂરેપૂરો હક ના મળે કોઈ પણ અમારા વિસ્થાપિતોને, ત્યાં સુધી એક પણ ઘર ખાલી કરવામાં નહીં આવે. જય આદિવાસી, જય જોહાર.